દસાડા ગામ સત્કર્મી સેવાભાવી વ્યક્તિઓનું ગામ છે, જે પોતાના સદકાર્ય માટે ખૂબ જાણીતું છે. ચોવીસ ગામના રજવાડા સાથે સુવર્ણ ઇતિહાસ ધરાવતા આ ગામના રાજવી પરિવારે હંમેશા દસાડા ગામ સહિત આજુબાજુના ગામોમાં પણ લોકહિત, જનકલ્યાણ સહિતના પ્રજાલક્ષી કામોમાં અગ્રેસર રહી પોતાનું યોગદાન આપ્યું છે. ત્યારે એવા જ એક નેકદિલ અને હંમેશા પ્રજાહિતને પ્રાધાન્ય આપતા મોહરમ અકબર ખાનજી મલિકે, જેમણે આજીવન દસાડા ગામના સામાજિક તેમજ શૈક્ષણિક કાર્યોના ઉત્થાન માટે હંમેશા તન મન ધનથી પોતાનું શ્રેષ્ઠતમ યોગદાન આપ્યું છે અને હવે એમના સંતાનો પણ પિતાના સિંચેલા સંસ્કારોના માર્ગ ઉપર આગળ વધી રહ્યા છે. અકબર ખાનજીના પુત્ર મલિક ઝુબેર ખાનજી, કે જેઓ યુએસએના નાગરિક છે, પરંતુ યુએસએમાં સ્થાયી થઈ ગયા બાદ પણ હંમેશા દસાડાની પ્રજા માટે તેમજ બાળકોના ભવિષ્ય માટે સતત ચિંતિત રહ્યા છે. વર્તમાનમાં જ્યારે ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત જૂની જર્જરિત હાઈસ્કૂલના સંકુલના રિનોવેશન માટે દસાડા ગામના સરપંચ, ઉપસરપંચ સહિતના પંચાયત સદસ્યોએ તેમજ ગામના આગેવાનોએ ઝુબેર ખાનજી મલિકનું આ બાબતે ધ્યાન દોરતા ઝુબેર ખાનજી મલિક, કે જેઓ મેક Dasada Great Again નારો આપ્યો છે, તેઓએ દસાડા હાઈસ્કૂલને પચાસ લાખ જેવી ખૂબ જ માતબર રકમનું દાન આપવાની જાહેરાત કરી હતી, જે દસાડા ગામની પ્રજાએ હર્ષની લાગણી સાથે વધાવી લીધી હતી.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ઝુબેર અકબર ખાનજી મલિક. હું ઓરિજિનલી દસાડાનો છું અને છેલ્લા વીસ વર્ષથી ગ્લેનવિલ, જોર્જિયા, યુએસએમાં વસવાટ કરું છું મારી ફેમિલી જોડે, મારા વાઈફ અને ચાર બાળકો, અને ત્યાં ઉપરવાળાની દયાથી અમુક બિઝનેસીસને છે. હું મારા ફાધરથી બહુ જ કનેક્ટેડ હતો, ઇવન કે હું આટલા દૂર હતો ત્યાં છતાં. અને પપ્પાએ હંમેશા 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 અમને શીખવાડ્યું છે કે ભાઈ, સમાજ સમાજ કલ્યાણ માટે હંમેશા સમય અને સમય અને આર્થિક ફાળો આપવો જોઈએ, અને એ અમારે હંમેશા શીખવાડ્યું હતું. તો જ્યાં સુધી બાપુજી જીવતા હતા, કે જે બે હજાર બાવીસમાં ગુજરી ગયા, ત્યાં સુધી બાપુજી થ્રુ આ રીતની સમાજ કલ્યાણ માટે કંઈ ને કંઈ વસ્તુ આપણે કરતા રહેતા હતા. પપ્પાના ગુજર્યા બાદ મારે દસાડાથી વધારે કનેક્ટ થયું અને દસાડામાં જોતા કરતાં શિક્ષણ શિક્ષણ જે છે એ એક વસ્તુ છે કે અનિવાર્ય છે. તો શિક્ષણ એ બહુ મહત્ત્વનો ભાગ છે આપણા સમાજમાં. તો એના લીધે મેં સૌથી પહેલાં જે નિરીક્ષણ કર્યું તો દસાડામાં ઓલરેડી એક સ્કૂલ બહુ સારી બની ગઈ છે, પ્રાથમિક શાળા, બીજી એક શાળા બની રહી છે. પણ પછી જ્યારે મેં હાઈસ્કૂલની કન્ડિશન જોઈ તો એ બહુ જ જર્જરિત છે. અને છેલ્લા વીસ વર્ષમાં, ઓલમોસ્ટ પચીસ વર્ષમાં જે રીતે કે ભાઈ દેશ અને દુનિયા આગળ વધી છે, પણ એ દસાડા હાઈસ્કૂલ જીપીએસ એ પચીસ વર્ષમાં ઉત્તરોત્તર પાછળ ગઈ છે.
તો એમ જોવા જાઓ તો આપણે દસાડા હાઈસ્કૂલ જે છે ઓલમોસ્ટ પચાસ વર્ષ બિહાઇન્ડ છે. અત્યારે જો આપણે એકવીસમી સદીમાં આપણે જો કમ્પીટ કરવું હોય તો આપણી પાસે એ ટૂલ્સ, એ સાધન બરોબર નથી. અને એટલા માટે અમે મેં અને મેં મારી ભાઈઓ અને બહેનોની સાથે મળી અને અમે એ સ્કૂલનું કોશિશ કરીએ છીએ કે ભાઈ, એમાં કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય. તો એના પ્લાન્સ આર્કિટેક્ટ જોડે દોરાવ્યા છે અને જેટલા જલ્દી અમારું પ્રોસેસ, જે લીગલ પ્રોસેસ છે એ થઈ જાય એટલે તરત જ ત્યાં આગળ આપણે ખાતમુહૂર્ત કરી અને કન્સ્ટ્રક્શન ચાલુ કરવું છે. અને દસાડા જોડે જાતી લાગણી છે. શિક્ષણ, સમાજ કલ્યાણ એ મારો એકદમ ફેવરેટ વિષય છે અને એના ઉપર હું કોશિશ કરું છું. અને મારો ખૂબ ખૂબ આભાર કે ભાઈ, આ મુસ્તાક દીવાન તથા ચક્રવાત ટીમ એ મારો જે મેસેજ છે એને બીજા લોકો, મારા સંદેશો જે છે એ બીજા લોકો સુધી પહોંચાડવાની મને મદદરૂપ થાય છે. તો એમ તમારો બી ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
દસાડા ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, જીપીએસ હાઈસ્કૂલના આચાર્ય સહિત સમગ્ર ગ્રામજનોએ તેઓના હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તેમજ આ પ્રસંગે મોહરમ અકબર ખાનજીને પણ લોકોએ દુઆઓ સાથે યાદ કર્યા હતા.
હાલ અમેરિકા એવા જુબેર ખાનજી મલિક, જેઓએ દસાડા હાઈસ્કૂલ બનાવવા માટે પચાસ લાખ રૂપિયા જેવું માતબર દાન ફાળો આપેલ છે, જેઓનો આ ક્ષણે અમે દસાડા ગ્રામ પંચાયત તેમજ દસાડા ગ્રામજનો વતીથી તેઓનો તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
ઉપસરપંચ દસાડા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલમાં દસાડા જીપીએસ હાઈસ્કૂલની અંદર જે પ્રક્રિયા ચાલી રહી છે, અમેરિકાથી આવેલા જુબેરખાનજી મલિક દ્વારા જે જીપીએસ હાઈસ્કૂલના નવનિર્માણ માટે થઈને અને એમની બહેનો દ્વારા પચાસ લાખ રૂપિયાનું જે ડોનેશન આપવામાં આવી રહ્યું છે, તેનો અમે જુબેર ખાન મલિકનો અને એમની બહેનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને અગાઉ પણ જુબેર ખાને દસાડા ગામ માટે થઈ, હાલમાં તેઓ અમેરિકાના સ્થાયી છે અને દસાડા ગામની અંદર તેઓ દસાડા ગામનો વિકાસ કરવા માંગી રહ્યા છે અને સાથે મળી અને દસાડા ગામને નવી સિદ્ધિ સુધી પહોંચાડવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે, એમણે પ્રથમ પગલું જે દસાડા જીપીએસ હાઈસ્કૂલના નવનિર્માણ માટે થઈ અને પચાસ લાખ રૂપિયા જે ચાર બહેનો અને જુબેર ખાન મલિક દ્વારા જે સહાયની એમણે જાહેરાત કરી છે, એમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ દસાડા ગ્રામ પંચાયત અને દસાડા ગામના બધા વ્યક્તિઓ દ્વારા. આપનો આભાર.
નમસ્કાર. શ્રી જીપીએસ હાઈસ્કૂલ દસાડાના આચાર્યશ્રીના સૌને વંદન, પ્રણામ. પોતાના ગામ વતન પ્રત્યેનો પ્રેમ જેમના રગે રગમાં વણાયેલો છે એવા દસાડાના પનોતા પુત્ર, અકુબાપાના પરિવારના સદસ્ય તેમજ દસાડાના બાળકોની શિક્ષણની સતત ચિંતા કરનાર એવા આદરણીય સન્માનનીય શ્રી ઝુબેર ખાન મલિક બાપુને મારા કોટી કોટી વંદન.
જેઓ અમેરિકામાં રહીને પણ પોતાના વતનની હર હંમેશા ચિંતા કરનાર, એમાં શ્રી જીપીએસ હાઈસ્કૂલ દસાડાનું જર્જરિત બિલ્ડિંગ સારું બને તેવા હેતુથી પચાસ લાખ રૂપિયાનું માતબર દાન કરનાર અને તેમની સાથે તેમની બહેનો પણ ગામના બાળકો માટે સતત ચિંતા કરનાર છે. તેઓએ ખરેખર દસાડા હાઈસ્કૂલની રૂબરૂ મુલાકાત લઈ વાસ્તવિક જગ્યાનું નિરીક્ષણ કરેલ છે. આ સમયે દસાડા ગ્રામ પંચાયતના હોદ્દેદારોમાં સરપંચ શ્રી ગૌરીબેન સોલંકી, માનનીય ત્રિકમભાઈ સોલંકી, સન્માનનીય શ્રી ફારૂકભાઈ તેમજ લોકલાડીલા તાહિરભાઈ કુરેશી દ્વારા જુબેર ખાન મલિકનું સાફો પહેરાવીને સન્માન કરવામાં આવેલ. તેમની સાથે પધારેલ તેમની બહેનોને પણ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા, તેમજ શાળા પરિવાર વતી પણ તેઓનું સન્માન કરવામાં આવ્યું. ખાસ વિશેષમાં જણાવવાનું કે દસાડાના વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય, ચારિત્ર ઘડતર ઉજ્જવળ થાય એવું આજે દસાડા ગામમાં નવી હાઈસ્કૂલનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે, ત્યારે ગામના દરેક નાગરિકના ચહેરા પર આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે.
હાલ દસાડાના જેવા કે અમેરિકાથી આવેલ જુબેર ખાનજી મલિક દસાડા જીપીએસ હાઈસ્કૂલની અંદર રૂપિયા પચાસ લાખ રૂપિયાનું દાન આપેલ છે અને દસાડા જીપીએસ હાઈસ્કૂલ નવનિર્મિત બને અને સારું શિક્ષણ મળે એ માટે થઈ રૂપિયા પચાસ લાખ રૂપિયાનું દાન જુબેર ખાનજી મલિકે દસાડા જીપીએસ હાઈસ્કૂલમાં આવેલું છે. એ બદલ હું દસાડા તાલુકા પંચાયત સદસ્ય તરફથી તથા દસાડા ગામ વતી તરફથી એમનું આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર, જુબેર ખાનજી મલિક.
મુસ્તાક દિવાન સાથે CHAKRAWAT NEWS, Dasada.